વોર્ડ નંબર બારના સમાવિષ્ટ વિસ્તારમાં આવેલ હવેલી પાસે ગટરનું અનેક વાહન ચાલકો પર પડતા પડતા અને તંત્ર પાસે આ ગટરના ઢાંકણાનું રિપેરિંગ કરવા માટે ટાઈમ જ નથી માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરી લોકોને ગુમરાહ કરે છે અને સ્થાનિક નગર સેવકો ઇલેક્શન આવતા જ વોર્ડ માંગવા આવતા હોય છે ગુજરાતના મુખ્યમંત્રીએ પણ જાહેર મંચ પરથી બોલ્યા હતા કે વડોદરા વિકાસની પાછળ છે અને તંત્રએ કોઈ પણ પ્રકારની નોંધ લીધી નથી ખરેખર વડોદરા મહાનગરપાલિકા તંત્ર અને સ્થાનિક નગર સેવકો માત્ર વિકાસના નામે મોટી મોટી વાતો કરે છે ત્યારે સામાજિક કાર્યકર્તા વિધેલાય રહે તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા સામે દિવાળી ચાલુ થઈ છે આવતીકાલથી દિવાળી ચાલુ થઈ રહી છે અને તમે જોઈ લો આ કોટા વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર બાર છે ત્યાંની આ પરિસ્થિતિ છે આ છે આપણા વડોદરા શહેરનો વિકાસ હવે અમે વડોદરાવાસીઓ કોના પર આશા રાખીએ હવે નવા નવા મંત્રીઓ બની ગયા છે અને અમે તો સૌથી પહેલાં એવું કહીએ છીએ કે જે હમણાં બીજેપીના જે પ્રમુખ બન્યા છે પ્રદેશ પ્રમુખ એમની એમની પાસે જ અમને હવે આશા છે કે કદાચ એ વડોદરા પર નજર રાખશે કેમ કે યુવાન યુવાન જવાન હાજર થયેલા તો એમની પાસે જ હવે વડોદરાવાસીઓને અપેક્ષા છે બાકી અમારી બીજા કોઈ નેતા પાસે અપેક્ષા છે નથી